हेलो, मेरा नाम है कल्पना गुप्ता और आपका हमारे चैनल में स्वागत है। और आज के मुख्य समाचार इस प्रकार से।
ઓડ શહેર કન્યાશાળામાં રંગોળી, ચિત્ર સ્પર્ધા. સ્વચ્છતા સેવા બે હજાર પચીસ અંતર્ગત ઓડ નગરપાલિકા દ્વારા ઓડ કન્યાશાળામાં રંગોલી સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોને સ્વચ્છતા વિશે જણાવવામાં આવ્યું. ગુજરાત સરકારે સ્વચ્છતા હી સેવા અભિયાન બે શૂન્ય બે પાંચ અંતર્ગત રાજ્યવ્યાપી સ્વચ્છોત્સવની જાહેરાત કરી છે. આ અભિયાન સત્તર સપ્ટેમ્બરથી શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન દ્વારા નાગરિકોમાં સ્વચ્છતાની કાયમી ટેવ વિકસાવવામાં આવશે. શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જાગૃતિ અભિયાન અને શ્રમદાન જેવી પ્રવૃત્તિઓ પણ હાથ ધરાશે. જાહેર સ્થળો, પ્રવાસન કેન્દ્રો, ધાર્મિક સ્થળો અને ઔદ્યોગિક વિસ્તારોમાં વિશેષ સફાઈ ઝુંબેશ ચલાવવામાં આવશે. શાળાઓમાં વિવિધ કાર્યક્રમો કરીને નાના બાળકોને સ્વચ્છતા વિશે માર્ગદર્શન આપવામાં આવશે.